ઢુલિયા થાવ ઢુલિયા, હું તો આયો છું તેડવા,
ચાલે તેડવા એટલે
મારી વહુ તેડવા આયો છું.
આયા તો થોડુંક લેતા આઈ દો.
પેટી પેટી ભરીને મેલ્યું છે ને.
ઓય ભઈન મેલ્યો હે થોડુંક.
લાવો લાવો મારું પેટું.
ના ના આયા હોય લેતા આવો થોડા ઘણો.
પણ પેટી નેટી ક્યાં છે?
ઊભા થો પણ
તમે જો છો.
પેટી હેડી આવું પણ ઊભા કરી તો
પેટી નેટી ક્યાં છે? પેટી નેટી મારે પેટી લઈ આવી છે.
પેટી લઈને જ આવી છે ને તારે મૂલ તો હમણાં પેટી લઈને મેલો આખી નાખી.
હોય પેટી લઈને આવી છે. ચાર હાથ લાવો. હેડું બોલો, હેડું બોલો, ભાદરો હેડું બોલો છે.
તારો કામ નથી તો તાર કાકાને લઈને મેલ જાય.
કાકા, કાકા,
મારા કાકો નથી આયા?
ના તાર કાકો ઘરે પહોંચ્યા છે.
કાકા, કાકા, કેમ જો જો તમે?
તાર શું આરતી ઉતારવા અહીંયા
મને તો ઉતરી ગયું લ્યા. મારા કાકા કંદાવા ગયું.
હેડ દે પૂરો આ છો નકડું હમણે. ના ના આયા હવે તેડવા તો વળી પાછા સાચેવા આયા તો સાપડી જાય ડાયરા તા.
કેમ તમે જતા હતા? કેમ આમ બોલો છો?
તારે તારા બાપ પી પી કૂટશે પરી.
હે?
ઓય ખબર કઈ પડતી હોય તો.
મારો બેટા વાગાડી છે હેઠી, પણ મારો બેટો ઉતરી કેમ કેમ ગયો? મારા કાકા કંદાવા દે. કાકા તો ટીકા ટીકા ખતીરવા ગયા નથી મેલે મારા કાકા. કાકા અરે હું તો તેડવા જતો, મન તો વળગાડી આય તો બરફ ભર્યો એવું થાય મને તો.
હા, જેમ તન છાના હાથની વળગાડી એવું
એટલે શિખર મન તો તેડવા જાવ, મેં કીધું લાવો પેટી નેડી મોત લઈને હેડું તો મન તો અહીં કેટલી વળગાડી.
ના હોય.
હા તો હેડું મારા એવો છે મારો હાર, મન તો વળગાડી.
હા દે ભાઈ એવો ઉભરો ભરો ઓલા ઓલા અહીંયા બોલાવે એમ ક્યાં એમ તેમ થાય એમ હોલ્યું હોલ્યું થોડું ગભરાય છે.
ચાર પાંચ જણા લઈને જાય એકલા તો ને પહોંચી વળે.
તો પછી ઓલા બોલાવે ને મગાઈએ નહીં.
બોલાવો. હા મન તો બરફ ભર્યો એવું થાય કાકા.
ઈ તો બધી ઘડીક થાય છે, હમણાં મટી જાય છે, હમણાં તેડીને લાવવાના.
કેવી વળગાડી છે, દાંતે હલેરા માંથી તો થાય જલી ગઈ છે.
ઈ તો બધી હમણાં દવાખાના ઓલા ભડારને બોલાવવાનો. હલો, હા મગનજી, તમે આવો તાર બે ભાઈ. એટલે થોડોક ડખો છે ઉપરો થઈ અહીંયા જાવું છે. એટલે ઘણો મોટો તો કઈ દિશા માપનો છો છે. ના બધું ના લાવતા. ના ના એ તો એમને એમ દયા પર બહુ તેડવા જાવું છે એમ. ઓ હડજી ના હો તો એ હો. હા,
શું કીધું
એ મગનની બે ભાઈ આવેરા હોય બધા દયા બધાય.
એમ તો આપણે થાય એટલે કાકા
આપડે ભાદરું એડું ઉપરો છે.
હોય તો અહીંયા હામાં તકે ને મારે
હો આમ તો એમ કરે હે ની. અને તાર ઓલો આપડે કામડી જાય કી
કઈ ધોક કાં તો મને તો કઈ ખબર નથી કે મેજીને આવતા ને શીખર.
એટલે આ મુઆ હાડી ત્રણ હે રૂપિયા આલ્યા છે એક ના.
તે પણ મને તો તમારા કેટલા આયા હતા તમે?
હવે તું પીડે રહો તો સારો, પણ મારી કામડી જ પકડવી હતી.
તારે કાંબળી લાવવાની, વહુ નહીં લાવવાની.
હવે વાવ ને તો ઠીક છે, ઈના હવે થાય છે, પણ કામડી તો પેલી લીધી હો.
કાંબળી તો તમને બીજી લાવી દી, વહુ તો લાવી પડશે.
કલાક હા ભાઈ કલાક તોડવાનું થાય કરે તો આપણી કામડી હાડી ત્રણ હે રૂપિયાની અરે આપણી
ઈ તો સારી વાત, પણ હેડો તો લેતા આવે.
પેલી કામડી ની ખર્ચી તું કરી દી.
પેલી કાંબળી આયા તો વળગાડું પેલી ખબર.
હા
મગા આ કુદરત તો ભૈયાને આ ડખા થાય તાર તો યાદ કરે છે આપણને.
હા
ઓહો, આર્યા આર્યા જુઓ.
આય આવતા તા કેમ?
રામ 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 રામ.
રામ રામ. રામ મગનજી, રામ રામ.
રામ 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 રામ.
હારું છે?
તાર તમે તો ડખા થાય તાર તો યાદ કરો છો ભૈયાને. આમ તો મારા બેટા લઈ જાય ને તાર લાઈનમાં મને પડખે બેહારીને બે ભૈયાને તો
અલ્યા પણ વાત હાદી તમારી કેવી, પણ ઘણા સાત પ્રાણ ગાડીઓ કરી હતી થોડી. આપણે ક્યાં પેલો વેત હતો એવો?
હાર લ્યો તો દાવા જો હેડો તાર જાતા આવે વિનિયા.
હેડો,
પાછા કાકા મન તો હેઠી વળગાડી છે.
ઈ તો વળગાડે તું સોય ઈ ઉલ્યાનો.
હવે હું તો યાર મારે કે નહીં મેળવી એને.
હા, એટલે તારે અમારા મોર રાતે શું કરાવવું છે?
ના ના હેડો ને બોલો હેડો કઈ તમે મોટ
હા એમ. હે હા,
હે બુધા, લે આ હેડતા લાયા છે તમે તો વીવી ગીરી મને તો.
એટલે પણ ગાડી એનો પૈસા નતા નિયમ મામલો આપણે કઈ ઘણો લાંબો કૂટવાનો નથી. રેડી ફોલાઈને ખાલી તેડી દાવ આવી થાનો તો કરી દઈને પીછે પડો.
હાર તો સાત પાછી જ ન પાય.
આપણે હારી દુઆ લે.
હા તો ચાલ છે હેડો.
સાટીઓ આમ કરે એમ કે તો થોડું થોડું.
વેવે એ વેવે ઓએ, રામ રામ.
હારું છે.
ઓએ
ઓય તમે પાછા આયા?
ઓએ બેટા
એ આયા.
ઓહો વીવી, રામ રામ.
ઓય હારું છે ને?
હારો છે એમ જ માં થઈ તો વેવી તો.
ઓય ઓય હારું છે. ના ના જય એમ જ માં. હા
એટલે મેં કીધું થાજા પર હશે ઘણી વર્ષે ભાલ્યા મેં તો તમને.
ઓય હા તાર
હેતર વેવે, ખાટલા બીજા પડ્યા ઘરમાંથી કાઢો.
ખાટલા બીજા તો કઈ થયો.
હેતર વેવે, અમાર વેવણની ક્યાં છે?
હા તારા
ભળાતો નથી
ઈ તો મને કઈ ખબર નથી શીખે ચમડા ક્યાં છે.
એમ.
ઓય
એટલે કઈ પિયર બીજા ક્યાં છે કે
શીખ મને કઈ ખબર નથી તાર કોણ હમણાં જ્યાં છે ચાર છે એમ તો.
ચાર ક્યાં છે એમ?
ઓય
ઓ અમે વળે કીધું ખાટલા ભેળા લઈને બેહો.
ના ના ખાટલા છે.
હા હા,
મોતા શું કહો છો? આ દેવી કાંઈ ઓછો નથી વેવી તો તેમાં જાતા ને હરિયાણા કીને લાગ્યું.
ઓય તાર હવે અમે તો તેડવા આયા હતા.
કાકા તેડો આયા હોય તેમ ના મેલા વાલી વાલી
તારથી તમારે એમ જ આપી દો.
ના રિવાજી એ તમારા પેલા છોકરાને મિલ્યો એ બે ચાર ખાઈને જો વળે તમે આખું ટોળું લઈને આયા છો હવે તો.
હમ હા હા, એટલે અમે તો કઈ થોડા કઈ મારવા મારી ખાવા આયા હતા.
અંતર
અમે તો
અમે તો અમાર રોંગ તેડવા આયા છે વાત કરે છે.
તો હાનો રે બે ચાર ખાઈને જો ભાગો તો
વેવાઈ માપ મારો હો, વેવાઈ માપ મારો, ઘર ફાળીને બાળો ના કરો.
માપ મત જા પણ પણ ચમકીન મેલા પૂછતો ચેટલો ઢાંકીને આવ્યો તો.
પીએ છે
ના પીતો માર્યો.
હા તારે
અલ્યા અમાર વેવણની શોગન દુઆ દારૂ પીતો હોય તો.
અહીંયા પણ તમે કોની શોખીન ખાવી દો ના ઢાંકતો
અલ્યા પણ અમાર વેવણની શોગન દે ને એમાંથી વળી ક્યાં ઘણું કહેવાનું આવે છે મારે?
અહીંયા આઈને તો શું કરવું હવે?
એ ભૂતા શોગન નત ખા.
હા,
ના ખવરાય શોગન.
કાકા
એ બાઈની મરે તેની મરે, તને શેની બળતરા થઈ
તો ખા શોગન.
તો બધે?
એટલે આ કોક આવતો હશે એકલો એકલો થા ઠેસવા આઈ.
હોય તેમ તો હવે તાર લાવા ચી હમણાં પીટી નેટી પીડ્યો છે.
કાકા
હેડો અમે તો
પીડી દવાન આલી હતી ને એક તો ચાર ભીન ના લીધી પૂછો.
મન તો ભરી ભરી ના લીધી આને આ આલી હતી ત્રણ થાશું
ચાબી ના હોય.
ચાર આલી હતી ભૂલી જાય છે કેમ લ્યા તું ઢાંકી ઢાંકી
એક તો નથી ગણી મેં તો.
હે વેવી.
તો ચાર આલી હતી.
એ એ માપ મારો, માપ મારો. તમારે મેલવી છે કે નહીં?
ઈ તો હવે મારું બધું છે
એટલે મેલવી છે પાડો ના પાડો એનો અમે કાંઈક રસ્તો કરાય એમ.
પણ હમણે હમણે આવી હું રાત આયા એની તો રીત ઉતારી છે માથે તારે એમ નથી.
હા, હમણાં શું છે? લાતા રહ્યા છે તો ચાર હળગાયા, ચાર હળગાયા.
હવે ભાઈ મેલો ના તાર હવે.
હા તાર પણ ચમ ચમ મેલો ભૂડું તારે.
હે મેલો હવે તાર મારું મન રાખો હોય જ તો.
હા તાર શું છે એમ? તો તાર બીજો શું તારે?
હા, પેટી હેટી કેમ છો?
પેટ તો કાંઈ જ લઈ હમણે. ઓહો
અલ્યા ભાઈ જે અમારા ભાને પીટાઈ ગયું હોય
એટલે આભાને લુગડા મેલવા થાશે એમ કહું છું.
તો લુગડો અડારામ પડ્યા રહે છે.
કાકા, ઓલી લોજી તો લોરી આપણી હોય ઈ પડે આલો ઈ કાતા હોય તો.
હા ભાઈ અમે તમારા અહીં આ નુરી હાડા ત્રણ હે રૂપિયાની.
ઓ જાડા અહીંથી આવ્યો.
હારું નથી બધા હેડ છે.
તો
લો વેવાઈ આવજો તાર. હો હા.
હા રામ રામ.
અલ્યા પણ વેવાઈ કેમ આમ કરે છે?
હે ભયા. ભયા નથી.
રાખો.